પ્રાપ્ત માહિતી મુજબ બસ પાછળથી આવી રહેલા એક વાહને અચાનક ટક્કર મારતા બસનો સંતુલન બગાડ્યો હતો અને બસ પલટી મારી ગઈ હતી. અકસ્માતની ઘટનાથી બસમાં બેઠેલા મુસાફરોમાં અફડાતફડી મચી ગઈ હતી. અકસ્માતમાં બસમાં સવાર અનેક લોકોને ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો અને તાત્કાલિક સેવાઓ ઘટના સ્થળે દોડી આવી ગઈ હતી. ઈજાગ્રસ્ત તમામ લોકોને તાત્કાલિક સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી તે તપાસ શરૂ કરવામાં આવી છે અને અકસ્માતના કારણો અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જી, તમારું નામ કહેજો, ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા, શું થયું?
મારું નામ જયેશભાઈ સનાભાઈ હરિજન છે. હા, બરોડાથી અમે સેલવાસ જઈ રહેલા લગ્નની અંદર, તો લગ્ન સારી રીતે પતી ગયું, પણ આવતી ઘડીએ ડ્રાઈવર કંઈ પીધેલો હોય કે ના પીધેલો હોય કંઈ ખબર ના પડી અને ટક્કર મારીને આખી બસને બધાને વાગ્યું, તો 30-35 જણને વાગેલું છે. હા,
ક્યાં ટક્કર મારી હતી ડ્રાઈવરે?
હવે ડ્રાઈવર આમાં પાછલી સીટમાં બેઠેલો, ખબર નહીં હવે આગળ ટ્રકવાળાની જોડે ઘુસાઈ દીધી, ટ્રકવાળો તો ભાગી ગયો છે, પણ બસ ત્યાં પડી છે. પોલીસ આવી ગયેલી અને પોલીસ કમ્પ્લેન બી થઈ ગયેલી છે.
કેટલા લોકો હતા અને શું પ્રસંગમાં ગયા હતા?
લગભગ અમે ઓછામાં ઓછી 35થી 40 જણ હતા. હા, બધાને વાગેલું છે. હા,
હવે ક્યાં આવ્યા છો?
હવે અહીંયા સિવિલમાં આવ્યા છે. હા, આ સિવિલવાળા ડૉક્ટર શું કહે છે શું નહીં, પછી હવે અમે કોઈ અમારે સેફ કરીને બરોડા લઈ જવા માંગીએ છીએ.
કેટલા વાગે આ ઘટના બની, કઈ જગ્યાએ?
આ લગભગ જુઓ ને, લગભગ 12, 12:30, 1 વાગ્યાની ઘટના બની છે. હા.